નમસ્કાર મિત્રો, આજે આ ગઢ Girnar na Guru ચેલાને આ પાપી રાજાએ ચેલેન્જ આપી છે કે તમે ભજન ગાઓ અને જંગલમાંથી પ્રાણી તમારા અવાજમાં વશ થઈ અને જો ભાગતું ભાગતું નહીં આવે ને તો તમને આકરામાં આકરી સજા આપવામાં આવશે, અને જો કદાચ તમારા અવાજથી પ્રભાવિત થઈ અને જંગલમાંથી કોઈ પ્રાણી ભાગતું ભાગતું આ સભામાં આવશે ને તો મારા રાજના જેટલા પણ કવિઓ છે ને એ બધાને હું મોતને ઘાટ ઉતારી દઈશ અને તમને છોડી મૂકીશ. પણ મિત્રો, ઘટના એવી બને છે કે માતા સિકોતર ખુદ બિલાડીનું રૂપ ધારણ કરી અને ગુરુ ચેલાને બચાવવા માટે જંગલમાંથી દોડીને આવે છે. તેથી રાજા તેમના કવિઓને મોતની સજા કરે છે અને ગુરુજીને ઇનામ માંગવાનું કહે છે. ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમારે મને જો કાંઈ આપવું જ હોય ને તો આ તમારા કવિઓને જીવનદાન આપી દો. અને આમ ગુરુજી આ કવિઓનો પણ જીવ બચાવી લે છે. પણ મિત્રો, આ રાજા તો ગમે તેમ કરી અને આ ગુરુ ચેલાને મારી નાખવાના મૂડમાં હતો. તેથી ફરી બોલ્યો કે સારું, એ બધું જવા દો, પણ તમે રાત્રે અમારા રજવાડામાં રહ્યા અને આખી રાત ભજન તો કર્યા, પણ શું તમે અમારા રજવાડામાં રાત રહેવા માટે તમે રાજના ચોપડે નામ નોંધાવ્યું હતું ખરા? અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, અમે તો અલખ ધણીના ઓટલેથી નીકળેલા એક ગુરુ ચેલો છીએ અને અમારું તો નથી કોઈ ઘર બાર કે નથી અમારા કોઈ ઠામ ઠેકાણા, અને જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરીએ અને દિવસ ઉગે એટલે અલખના નાદ સાથે ત્યાંથી ચાલી નીકળીએ. અને ત્યારે આ રાજા કહે છે કે મારે એ બધું નથી સાંભળવું, પણ શું તમે નામ નોંધાવ્યું હતું કે નહીં? કે હે રાજન, અમે નામ નથી નોંધાવ્યું. અને ત્યારે રાજા કહે છે કે શું તમને આ વાતની ખબર નહોતી કે મહારાજ, તમારા એક સિપાહીએ અમને નામ નોંધાવવાનું કહ્યું હતું અને આ ગામના માણસોએ પણ અમને રાજના ચોપડે નામ નોંધાવવાનું કહ્યું હતું, પણ અમે નથી નોંધાવ્યું. ત્યારે મહારાજ ગુસ્સા સાથે બોલ્યા કે તો શું આ રજવાડું એ તમે ધર્મશાળા સમજો છો? પછી તેમના અધિકારીને બોલાવ્યો કે આપણા રાજ્યમાં રાજની પરવાનગી વગર રાતવાસો કરે તો એનો દંડ શું છે એ આ બધાને વાંચી સંભળાવો. અને ત્યારે એ અધિકારી કહે છે કે રાજની અનુમતિ વગર રાજ્યમાં રાતવાસો કરવો એ ગુનો બને છે અને આની સજા આપણા રાજ્યમાં મોત છે. ત્યારે આટલું સાંભળતાની સાથે તો પ્રજા બધી સમજી ગઈ કે આ રાજા ખૂબ જ કપટી છે અને હમણાં તો ગુરુ ચેલા ઉપર પ્રસન્ન હતા અને થોડી જ વારમાં પાછા તેમને મોતની સજા આપવા પણ તૈયાર થઈ ગયા. પણ ત્યારે જે કવિઓને આ ગુરુજીએ જીવનદાન આપ્યું હતું ને તેઓ પણ લાચાર બન્યા છે કે આપણને મોતની સજામાંથી બહાર કાઢનાર એક ગિરનારી સાધુ આજે પોતે મોતની માયાજાળમાં ફસાઈ ગયો, પણ હે ભગવાન, એમની રક્ષા કરજે. પણ ત્યાં તો રાજા બોલ્યો કે હે ગુરુ ચેલા, તમારે હવે કાંઈ કહેવું છે કે કોઈ છેલ્લી ઈચ્છા છે ખરા? અને ત્યારે ગુરુજી કહે છે કે હે રાજન, તમે તો આ પ્રજાના રક્ષક હાર છો.
અને તમે જ જો આવા નિયમો રાખશો ને તો આ પ્રજાના દિલમાંથી તમારા પ્રત્યેનો પ્રેમભાવ નીકળી જશે અને ઘૃણા પેદા થશે. ત્યારે રાજા બોલ્યો કે થોડી જ વારમાં જેનું મૃત્યુ થવાનું હોય એવા માણસની શું રાય લેવી? અને ત્યારે ગુરુજી કહે છે કે મારનાર કરતાં બચાવવાવાળો ઉપરવાળો છે અને જેની રજા વગર એક પત્તું પણ હલતું નથી, માટે હે ભાન ભૂલેલા ભૂપતિ, તું ભાનમાં આવી જા. અને ત્યારે રાજા ખડખડ દાંત કાઢીને હસે છે અને કહે છે કે તમને હજી એમ છે કે તમે બચી જશો, તો સાંભળો, અહીંયા આ જીભ ઉપરથી એકવાર જેને મોતની સજા થઈ ગઈ ને તો પછી તો કાળ છોડે અને કદાચ યમરાજ પણ છોડે, પણ આ રાજ્યનો રાજા ક્યારેય ના છોડે. અને હે સિપાહીઓ, જાઓ જાઓ, આ બંને સાધુઓને જેલમાં પૂરી દો અને આવતીકાલે વહેલી સવારે આમને ગરમ ઉકળતા તેલમાં નાખી અને મારી નાખો, અને એ પણ આખા ગામની રૈયત જોવે ને એવી રીતે આમની સજા તૈયાર કરો. અને તેથી તેમને ખબર પડે કે આ રાજાના મોઢેથી એકવાર મોતની સજા કર્યા પછી કોઈ બચી શકતું નથી. પણ ત્યાં તો ગુરુજીનો શિષ્ય બોલ્યો કે એમ તમારી સજા આપ્યા પછી શું ખરેખર કોઈ બચતું નથી ને? કે ના. ત્યારે શિષ્ય કહે છે કે તમે ચાર દિવસ પહેલાં એક બ્રાહ્મણના દીકરાને મોતની સજા આપી હતી, તો શું તમે એને મારી નાખ્યો? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો રાજા લાલ પીળો થઈ ગયો અને ગુરુજી પણ હસવા લાગ્યા કે હે રાજન, એ બાળકની ઉંમર મારા અલખ ધણીએ લાંબી લખી હતી, તો પછી તમારા જેવા તુચ્છ માણસની શું ઓકાત કે એની જિંદગી છીનવી લે. અને ત્યારે રાજાના હુકમથી આ બંને ગુરુ ચેલાને સિપાહીઓ લઈ જાય છે અને એક અંધારી કોટડીમાં પૂરી નાખે છે. ત્યારે કોટડીમાં આ ગુરુચેલો બેઠા છે ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તને ડર તો નથી લાગતો ને કે જેની સામે સાક્ષાત ભગવાન જેવા ગુરુ બેઠા હોય ને એને તો મોત પણ સામે આવે ને તો ગુરુજી હસતા હસતા ગળે લગાવી દઉં. તો કે ચાલ મારા શિષ્ય, આપણે ઘણી પંગતોમાં ભજન કર્યા, ઘણા વન વગડે અને જંગલોમાં ભજન કર્યા, પણ આજે પહેલીવાર એક રાજાના જેલખાનામાં ભજન કરીએ. અને આમ સવારે તો આ ગુરુચેલાને મોતની સજા થવાની છે, પણ ગુરુચેલો તો પોતાની ધૂનમાં ત્યાં જ ભજનવાણી શરૂ કરે છે. ત્યારે આ ભજનનો અવાજ સાંભળી અને પહેરો ભરતા સિપાહીના મનમાં થાય છે કે જેને સવારે ફાંસીની સજા થવાની હોય એ માણસ તો કેવો ડરી અને બધાને આજીજી કરતો હોય, પણ અહીંયા તો વાતાવરણ કંઈક અલગ જ છે. અને લાય એમને યાદ તો કરાવતો આવું કે એમને કાલે સવારે પ્રભુના ધામ એટલે કે પરલોક જવાનું છે, તો ત્યાં ભજન કીર્તન કરજો, અહીંયા નહીં, અહીંયા તો જેલ છે.
અને આમ વિચારી અને પહેરેદાર જેવો જેલમાં રહેલા એ ગુરુચેલાની પાસે જઈને જુએ છે તો તે પણ આશ્ચર્યમાં પડી ગયો કે અરે રે, આ શું છે? અને ત્યાં ઘટના એવી બને છે કે જે બિલાડી જંગલમાંથી ભાગી અને ગુરુ ચેલાને બચાવવા માટે જે સભામાં આવી અને ભજન સાંભળવા બેઠી હતી ને, એ જ બિલાડી પાછી આ ગુરુ ચેલાની પાસે આવી અને બેઠી છે અને ગુરુ ચેલાની વાણી સાંભળી રહી છે. ત્યારે આ પહેરેદાર ત્યાંથી ભાગ્યો અને બીજા સિપાહીઓની પાસે જઈને કહે છે કે આપણે ગુરુ ચેલાને જે કોટડીમાં પૂર્યા હતા એમની સાથે બીજું કોઈ હતું ખરા કે ના? ત્યારે પહેરેદાર કહે છે કે તો ચાલો તમને કંઈક દેખાડું. અને આમ કહી અને બધાને લઈ અને ગુરુ ચેલાની પાસે જાય છે તો ગુરુ ચેલો તો આરામથી પોતાની આંખો બંધ કરી અને ભજન કરી રહ્યા છે અને એમની પાસે પેલી બિલાડી બેઠી બેઠી ભજનના અવાજને સાંભળી રહી છે અને ડોલી રહી છે. ત્યારે આ સિપાહીઓ કહે છે કે આ બિલાડી તો આમની સાથે હતી નહીં અને આ જેલમાં એ જ બિલાડી આમ ક્યાંથી આવી? પણ મિત્રો, એ સિપાહીઓને ક્યાં ખબર હતી કે એ કોઈ બિલાડી નથી, પણ એ તો મારી વહાણવટી સિકોતર છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને આખી રાત આજે ગુરુ ચેલાએ તો ભજન કર્યા છે અને હવે સવાર પડી છે. તેથી સિપાહીઓ બે મોટા કડાયા લાવ્યા છે અને તેમની નીચે આગ સળગાવી છે અને તેમાં તેલ રેડ્યું છે. અને આ બાજુ ગામના બધા માણસોને ઢંઢેરો પીટાવી અને બોલાવી દેવામાં આવ્યા છે કે રાજના ગુનેગારોને આજે સજા થવાની છે, તો સૌ કોઈ ત્યાં પધારે. અને ત્યારે આખા એક હજાર ઘરોની વસ્તી ત્યાં આવી ગઈ છે. અને આ બાજુ રાજાના બધા માણસો, કામદારો, સિપાહીઓ, સેનાપતિઓ અને રાજા ખુદ ત્યાં આવી ગયા છે. અને પછી તો ત્યાં ગુરુ ચેલાને પણ બોલાવવામાં આવે છે અને ત્યાં સુધી તો બંને કડાયાનું તેલ ઉકળવા લાગ્યું અને તેમાં એક હાથ નાખીએ ને તો ચામડી બળી જાય અને ખાલી હાડકાં બહાર આવે ને એવું ગરમ તેલ કરવામાં આવ્યું છે. અને પછી ત્યાં ગુરુ ચેલાને બોલાવ્યા ત્યારે રાજા કહે છે કે હે સંત, તમે એમ કહેતા હતા ને કે બચાવવાવાળો ઉપરવાળો છે અને મારવાવાળો પણ ઉપરવાળો છે, તો આજે હું તમને સાબિત કરી બતાવીશ અને તમને ખોટા પાડી દઈશ કે મારવાવાળો હું પોતે જ છું. અને તમને આપેલા દંડ પ્રમાણે હવે મારા સિપાહીઓ તમને બંનેને પકડી અને આ ગરમ તેલમાં નાખી દેશે અને પછી થોડી જ વારમાં તમારા રામ રમી જશે. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારા સિપાહીઓને એટલી બધી તકલીફ આપવાની કોઈ જરૂર નથી અને અમે જાતે જ આ ગરમ તેલના કડાયામાં જઈ અને બેસી જઈએ છીએ. અને આમ કહી અને ગુરુજી કહે છે કે હે મારા શિષ્ય, આજે ભગવા ભેખની પરીક્ષા છે, તો ચાલ આજે તેને પૂરી કરીએ. કે ભલે ગુરુજી. અને આ બાજુ આખી રૈયત જોઈ રહી છે, સભાળુઓ જોઈ રહ્યા છે અને બંને ગુરુ ચેલો તો અલખની રંજન કહી અને એ ઉકળતા તેલમાં જઈ અને બેસી જાય છે.
ત્યારે સૌ કોઈના હૈયા દ્રવી ઉઠ્યા કે અરે રે, આજે તો આ ગુરુ ચેલો ગયા. પણ મિત્રો, એમને કઈ રીતે કાંઈ થાય? એમની પાસે તો મારી ટાઈગર સિકોતર હતી અને જેવા તેઓ કડાયામાં બેઠા ને એની સાથે તો તેમને બંનેને તેલ એકદમ ઠંડુ લાગ્યું અને બંને જણા કડાયામાં બેસી અને નાહવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને ગામ લોકો સૌ ગુરુ ચેલાનો જય જયકાર કરવા લાગ્યા. પણ ત્યાં તો રાજા ગુસ્સે થાય છે કે આ કેવી રીતે બની શકે છે, અને તેમના એક સિપાહીને જઈને કહે છે કે જા, પેલા ઉકળતા તેલમાં તારો હાથ નાખી અને તપાસ કર કે શું તેલ ખરેખર ગરમ છે. અને ત્યારે એ સિપાહી જેવો કડાયામાં હાથ નાખવા ગયો ને તેની સાથે તો તેનો હાથ દાઝી ગયો અને રાડો અને બૂમા પાડવા લાગ્યો. અને પછી હસતા હસતા અને ખોબલે ખોબલે એ ગરમ ઉકળતા તેલમાં નાહી રહેલા એ ગુરુજી બોલ્યા કે હે રાજન, રામ રાખે એને કોણ ચાખે? અને તમે કહેતા હતા ને કે તમે ધારો એને મારી શકો છો, તો જુઓ આજે અમને બચાવવા વાળો એ પરમાત્મા છે. ત્યારે રાજા પોતાનું અપમાન સહન કરી ના શક્યો અને કહે છે કે આમને જેલમાં પૂરી દો. અને પછી રાજા ત્યાંથી નીકળી જાય છે અને સિપાહીઓ પાછા આ બંને ગુરુ ચેલાને લઈ અને પેલી કોટડીમાં પૂરી નાખે છે. અને આ બાજુ પ્રજાને ખબર પડી જાય છે કે આ સંતો આ રજવાડામાં આમ જ નથી આવ્યા, પણ અહીંયા આવ્યા છે ને તો એની પાછળનો ઉદ્દેશ એમનો કંઈક અલગ જ છે અને આ કોઈ સાધારણ સાધુ નથી, પણ આ તો સાચા સદગુરુ છે અને એક ગિરનારના સાચા સંત છે. અને પછી રાજા મહેલમાં જઈ અને પાછો દરબાર ભરે છે અને બધા જ દરબારીઓને બોલાવી અને પૂછે છે કે આવા ગરમ ઉકળતા તેલમાં આ ગુરુચેલાને નાખ્યા તો તેમને કાંઈ થયું કેમ નહીં અને એનું કારણ શું હશે? અને ત્યારે કોઈ આ રાજાની સામે કોઈ બોલી ના શક્યું. પણ ત્યાં તો એક ટોળામાંથી એક વૃદ્ધ દાદા આગળ આવીને કહે છે કે હે રાજન, રામ રાખે એને કોણ ચાખે, અને આ તો એક સાધુડાઓ છે અને એમની હારે આવી મોતની બાથ ન ભીડાય, નહીતર અનર્થ થઈ જશે અને આ રજવાડું વેર વિખેર થઈ જશે. અને ત્યારે આટલું સાંભળી અને રાજાએ હુકમ કર્યો કે બે સિપાહીઓ જાઓ અને આને ઉપાડી અને દરબારની બહાર ફેંકી દો. અને આમ પછી ગુસ્સે ભરાયેલો રાજા કહે છે કે આજે ભલે એ ગુરુચેલાને કાંઈ ના થયું, પણ આવતીકાલે હું એમને એવી ભારે સજા કરીશ ને કે તેનાથી આ ગામના માણસોનું હૃદય પણ દ્રવી ઉઠશે, એવું દર્દનાક મોત હું તેમને આપીશ. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે પછીની એ ગુરુચેલાની સજા શું હશે અને તેમાં પણ શું માતા સિકોતર ચમત્કાર કરશે? તો મિત્રો, આવા રસપ્રદ ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમને આવા વિડીયો જોવા સારા લાગતા હોય તો તમારા મિત્રોને આવા વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.